દ્વારકાના વસઈ ગામમાં એરપોર્ટના પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખેડૂતોને ભય છે કે આ કામ માટે તેમની ફળદ્રુપ જમીન સંપાદિત કરવામાં આવશે. ખેતીવાડી અને એરપોર્ટ ઓથોરિટીના અધિકારી આજે ગામની મુલાકાતે પહોંચી ત્યારે તેમનો વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતોએ તંત્રને અપીલ કરી છે કે આ પ્રોજેક્ટને અન્ય બિન ફળદ્રુપ જમીન પર સ્થળાંતરિત કરવામાં આવે. ટીમે સરકાર સુધી રજૂઆત કરવાની ખાતરી આપી છે.
અધિકારીઓ જે આવેલા હતા વસઈ ગામની અંદર ગ્રામ પંચાયતમાં, જે અમારે આજે પંચરોજ કામ કરી ગયેલ છે, જે આવતી 2 તારીખે બધાય ખેડૂતની સહમતિમાં અમે વિરોધ દર્શાવશું અને જો સરકારશ્રી પરાણે અહીંયા એરપોર્ટનું જો કરશે તો આગળ અમે વિરોધ માટેનું પિટિશન દાખલ કરવા સક્ષમ છીએ. આવી સારામાં સારી જમીનો જો સરકારને આપશે તો ખેડૂતો ક્યાં જશે? સારી અત્યારે પાણી ફળદ્રુપ અને સારામાં સારી અમારે ખેતીવાડી થાય છે અહીંયા.